એસજી હાઈવે પર મકરબા વિસ્તારમાં આવેલી બહુમાળી ઇમારતમાં સવારે આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. હાલ આગમાં 4 જેટલા લોકો ઘવાયા છે, જેમને સોલા સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે. સિગ્નેચર એક બિલ્ડિંગમાં કેબલ કનેક્ટમાં આગ લાગી હતી, જેના ધુમાડા આખી બિલ્ડિંગમાં ફેલાયા હતા. કોમર્શિયલ બિલ્ડિંગ હોવાથી તેમાં મોટી સંખ્યામાં લોકો કામ કરી રહ્યા હતા, જેથી તેઓમાં નાસભાગ મચી ગઈ હતી. જોકે 5 જેટલા ફાયર બ્રિગેડે સમયસર પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. સાથે જ બિલ્ડિંગમાં ફસાયેલા 200 જેટલા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી પણ હાથ ધરાઈ હતી. ફાયર બ્રિગેડની ટીમે 150થી વધુ લોકોને સુરક્ષિત બહાર કાઢ્યા હતા, જ્યારે કે બાકીના લોકોને ઓફિસમાં જ બેસી રહેવા તાકીદ કરવામાં આવી હતી. જોકે બિલ્ડિંગમાં ફેલાયેલા આગના ધુમાડાને કારણે અનેક લોકોના જીવ બચાવવા ટેરેસ પર જતા પણ રહ્યા હતા. અને આજ અંગે વધુ માહિતી માટે સીધા જઈએ અમારા સંવાદદાતા અજીતસિંહ પાસે. અજીત, જે રીતે આગ લાગી, અફરાતફરી મચાઈ, કોમર્શિયલ બિલ્ડિંગ હતી, ત્યારે સૌ પ્રથમ પ્રશ્ન એ થાય કે આગ પર કાબુ તો મેળવી લેવાયો છે, પરંતુ ફાયર એનઓસી હતું કે કેમ?
હા, જો વાત કરવામાં આવે તો એસજી હાઈવે પર બિલ્ડિંગ આપણે બતાવીશું સિગ્નેચર વન. એ જે સિગ્નેચર વન છે ત્યાંના જે ભોયરામાં આગ લાગી હતી. આગ લાગવાનું કારણ ફાયરના અધિકારીઓ તરફથી જે શોર્ટ સર્કિટ હતું એ હતું. ચોક્કસ જે નવું બિલ્ડિંગ બન્યું છે એટલે ફાયર સેફટીના જે સાધનો હતા એ તો હતા જ હતા, પરંતુ જો વાત કરવામાં આવે તો ક્યાંક શોર્ટ સર્કિટને લઈને આગ લાગી હતી. 200થી પણ વધુ લોકો હતા, એના ફાયરના જવાનો દ્વારા એમને બહાર કાઢવામાં આવ્યા હતા. આપણી સાથે ફાયરના જે અધિકારી છે એમની સાથે જ સમગ્ર શું ઘટનાક્રમ ઘટ્યો હતો એ વાત કરીશું. સાહેબ, જે ઘટના હતી, ખાસ કરીને ફાયર સેફટીના અહીંયા પૂરતા સાધનો હતા કે કેમ અને આગ લાગવાનું કારણ શું હતું?
ઇલેક્ટ્રિક ડક્ટની અંદર આગ હતી. ઇલેક્ટ્રિકલ શોર્ટ સર્કિટને કારણે થવાનું પ્રાથમિક અનુમાન છે. એફએસએલ અને એના કન્સર્ન બીજા ડિપાર્ટમેન્ટમાં જાણ કરવામાં આવેલી છે. આગ સંપૂર્ણ કંટ્રોલમાં છે. ફાયર સેફ્ટી સિસ્ટમ ઇન્સ્ટોલ કરવામાં આવેલી છે અને એ વર્કિંગ કન્ડિશનમાંથી ને એના થ્રુ ઓપરેટ કરીને જ ફાયર ફાઇટિંગ કરવામાં આવેલું છે.
સર, કેટલા ખાસ કરીને ફાયર જે ફાઇટરો હતા કેટલા હતા, કેટલા ટેન્કર અહીંયા હાજર રાખવામાં આવ્યા હતા અને કયા પ્રમાણે આગને કાબુમાં લેવામાં આવી હતી?
કુલ ફાયરના અલગ અલગ પ્રકારના 6 વેહિકલ મંગાવવામાં આવેલા હતા. Fire fighters, water tankers, water bowser અને ઇમરજન્સી ટેન્ડર. આ ધુમાડો ભરાઈ જવાને કારણે ફ્લોર ઉપર એની ગંભીરતા વધી ગઈ હતી. એ આપણે દરેક ફ્લોર ઉપર જ્યાં જ્યાં ધુમાડો ભરાયો હતો એના સ્ટેર લેન્ડિંગ અને આપણે ફ્લોર એરિયામાંથી એના વેન્ટિલેશન ઓપન કરી અને ધુમાડો કાઢી અને જે ફસાયેલા લોકો હતા એને રેસ્ક્યુ કરવામાં આવેલા છે.
સર, હાઈકોર્ટે ખાસ કરીને કોર્પોરેશનની નોટિસ પણ ફટકારી હતી કે અમદાવાદમાં 200 પણ વધુ જેટલા હાઈ રાઇઝ જે બિલ્ડિંગો છે એમાં ફાયર સેફટીનો અભાવ છે. શું આ જે બિલ્ડિંગ હતી નવી જ બની છે, એમાં કોઈ ફાયર સેફટીનો અભાવ હતો કે કેમ, અને ફાયર બ્રિગેડ દ્વારા આમને કોઈ નોટિસ આપવામાં આવશે કે કોઈ કાયદાકીય પગલાં ભરવામાં આવશે ખરા?
સિસ્ટમ જે ટેકનિકલી જરૂર હોય એ તમામ નાખવામાં આવેલી છે. એરિયાને જે કન્ફાઇન કરી દેવામાં આવેલો છે એ અંગેની એસ્ટેટ ડિપાર્ટમેન્ટ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
સર, ખાસ કરીને નીચે આગ લાગી હતી તો જે આગ છે એને સમગ્ર જે 10 થી 11 માળનો જે ફ્લોર હતો એમાં કોઈ બીજી કોઈ મોટી જાનહાની થઈ છે ખરી?
ના, કોઈ ઈજા કે જાનહાની નથી. જે 2 કે 3 આપણે જણાને વધતા ઓછા પ્રમાણમાં ધુમાડાને કારણે ગુંગળામણ થવાથી જે અસર પામેલી એ લોકોને હોસ્પિટલ મોકલી આપવામાં આવેલા છે અને એ લોકોની સારવાર ચાલુ છે.
સર, અત્યારે શું સ્થિતિ છે?
અત્યારે આગ સંપૂર્ણ કંટ્રોલમાં છે.
જે આપણી સાથે હતા ફાયરના અધિકારી ભટ્ટ સાહેબને, એમનું કહેવું હતું કે જે આગ જે નીચે લાગી હતી અને આ જે સંપૂર્ણ છે એસ્ટેટ વિભાગની અંડર આવતું હતું, ક્યાંક જો નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવશે તો એસ્ટેટ વિભાગ દ્વારા જે ફાયર સેફ્ટીનો અભાવ થયો હશે તો એની સામે કાયદેસરના પગલાં લેવામાં આવશે. સીમા.
જી, આભાર અજીતસિંહ સમગ્ર માહિતી માટે. તો જે રીતે અમદાવાદના મકરબા વિસ્તારમાં હાઈરાઇઝ બિલ્ડિંગમાં આગ લાગી હતી, કોમર્શિયલ બિલ્ડિંગ હતી અને તેમાં આગ લાગી હતી. જોકે ફાયર સેફ્ટીના સાધનો હતા અને તેને કારણે આગ પર ઝડપથી કાબુ મેળવી લેવાયો હતો તેવું પણ અધિકારીનું કહેવું છે. સાથે જ જે ધુમાડો નીકળ્યો હતો તેને કારણે 4 જેટલા લોકોને અસર પહોંચી હતી, તેમને સોલા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તેમજ હાલ આગ પર કાબુ મેળવી લેવાયો છે. જોકે આગથી આ 200 જેટલા લોકો આ બિલ્ડિંગમાં ફસાયા હતા, તેમને પણ સુરક્ષિત સ્થળે બહાર કાઢી તેમનું રેસ્ક્યુ પણ સંપૂર્ણ થયું છે.
ઉપરથી વેન્ટિલેશન બંધ હતું એટલે એ કેબલ ડક્ટમાં ફાયર થઈ છે અને એનો ધુમાડો દરેક માળે ફેલાયો હતો અને સ્ટેરકેસને કોરિડોર કાચથી બંધ કરી દેવામાં આવ્યા હતા. એ અત્યારે કાચ તોડી નખાયા છે ખુલ્લા. હવે એ લોકોને ત્યાં ફક્ત લોવર્સ લગાવવા માટે તાકીદ કરી છે, પહેલે બી કરી છે ને હવે કરવામાં આવશે. આગમાં કંઈ વધારે નથી, કારણ કેબલ ડક્ટ સિવાય ક્યાંય ફાયર નથી અને લોકો ખાલી ધુમાડાને લીધે જ પરેશાન થઈ ગયા. પણ અમુક લોકોને ઓફિસમાં જ બેસાડી રાખ્યા છે. લગભગ 150 એક જણાને ઇવેક્યુએટ કરી દીધા.
એ બેઝમેન્ટની અંદર આગ લાગી છે. અમે 10મા માળ ઉપર હતા, તો ઓફિસમાંથી બધા લોકોએ કાચને તોડી નાખ્યા. તો ટીમ વર્ક સારો હતો, મજા આવી. મતલબ બધું ખોલું કરી નાખ્યું અમે લોકો.
એ જે બેઝમેન્ટમાં આગ લાગી છે એનું કોઈ કારણ જાણવા મળ્યું છે ખરું?
ના, કારણ હજી જાણવા નથી મળ્યું. અમે લોકો અત્યારે જ નીચે આવ્યા છીએ.
પર આગ લાગેલી છે શોર્ટ સર્કિટના હિસાબે, તો અમે બધા દોડીને નીચે આવી ગયા છે અને મેં મારા એકાઉન્ટના ટોટલ ડિપાર્ટમેન્ટને કહી દીધું કે સાહેબ, તમે નીચે આવી જાઓ, અહીંયા આ સ્થળ ઉપર આવું બનેલું છે. તો તમે મારો ઓફિસનો ટોટલ સ્ટાફ મેં ખાલી કરાવડાવી દીધેલો છે અને બાકીના જે બધા રહેતા હતા બિલ્ડિંગના ને બધા, એ બધાને ડાયરેક્ટ આગના ધુમાડાથી ખ્યાલ પડવા દઈએ, એ લોકોએ કાચ બાચ બધું ફોડી નાખેલ છે અને બાકીનું બધું સંભવ ના, જાનહાની કશું નથી.
તો કાચની આ બિલ્ડિંગમાં ધુમાડો બહાર નીકળવાની જગ્યા નહોતી, જેના કારણે લોકોની હાલાકી વધી ગઈ હતી. જોકે ફાયર બ્રિગેડે બિલ્ડિંગના અનેક કાચ તોડી ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા, સાથે જ ધુમાડો બહાર નીકળે તેની વ્યવસ્થા પણ કરી હતી. પરંતુ આ ઘટનાને અનેક સવાલો ઊભા કર્યા છે. કોમર્શિયલ બિલ્ડિંગમાં લાગેલી આગ માટે જવાબદાર કોણ? શું બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીના સાધનો હતા? જો હતા તો શું કે ચાલુ હાલતમાં હતા કે પછી બંધ હતા? બિલ્ડિંગને ચારે તરફથી કાચ લગાવી શા માટે લોકોના જીવ જોખમમાં નાખવામાં આવ્યા? અનેક સવાલો આ ઘટનાને લઈને ઊભા થયા છે.
તો અમદાવાદના મકરબા વિસ્તારમાં જે આગ લાગી હતી તેમાં કેટલાક લોકોને અસર પણ પહોંચી હતી. આપ એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો, જેમાં એક વ્યક્તિને ધુમાડાની અસર થઈ હતી અને તેના કારણે તે બેભાન થતાં તેનું રેસ્ક્યુ કરી તેને બિલ્ડિંગની બહાર કાઢવામાં આવ્યા હતા અને તાત્કાલિક તેમને એમ્બ્યુલન્સ મારફતે સોલા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં પણ આવ્યા છે.